સ્વદેશી અભિયાન અંતર્ગત સ્વદેશી કીટનું આજરોજ વિતરણ કરવામાં આવ્યું. ભારત દેશના વિવિધતાઓથી ભરપૂર દેશ છે. સ્વદેશી અભિયાન હેઠળ અનેક કાર્યક્રમો એ દેશભરમાં કરવામાં આવી રહ્યા છે. ભારતમાં બનેલી આયુર્વેદિક તેમજ અનેક એવી વસ્તુઓ જેવી દેશમાં આજે પણ પ્રચલિત છે. આવનારા સમયમાં દિવાળીનો પર્વ આવી રહ્યો છે ત્યારે દિવાળીના પર્વમાં લોકો સ્વદેશી વસ્તુઓની ખરીદી કરે એ અંતર્ગત ગૌમાતા આધારિત સ્વદેશી કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન વડોદરા શહેર ખાતે કરવામાં આવ્યું હતું. આત્મનિર્ભર ભારત સંકલ્પ સ્વદેશી સંઘ આ કાર્યક્રમમાં વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, વિસ્તારના કોર્પોરેટર તેમજ પાર્ટીના કાર્યકર્તાઓ અને વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આયોજક નીરવભાઈ જોશી મિત્ર મંડળનું કહેવું છે કે ગૌમાતાના છાણામાંથી બનેલી વસ્તુઓ દેશ વિદેશમાં પ્રચલિત છે, ત્યારે ભારતમાં રહી અને ભારત દેશના લોકો સ્વદેશી વસ્તુઓ અપનાવે અને પોતાના સ્વાસ્થ્યને સારું રાખે એ અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરી અને સ્વદેશી કીટનું વિતરણ કરવામાં આવ્યું છે.
આજે નીરવભાઈ જોશી અને એના મિત્ર મંડળ દ્વારા અહીંયા ગૌ આધારિત વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું છે. ગૌ આધારિત વસ્તુઓ આપણે વધુમાં વધુ વાપરીએ, એનો પ્રચાર પ્રસાર થાય એના હેતુથી આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. ગાયને આપણે માતા તરીકે પૂજીએ છીએ, એનું કારણ એ છે કે ગાય આપણું પાલન પોષણ કરે છે. અનેક વસ્તુઓ જે આપણા જીવન જરૂરી છે એ ગાય માતા આપણને આપે છે, એટલા માટે આપણે ગાયને હંમેશા માતા તરીકે પૂજીએ છીએ અને લોકોએ પણ વધુમાં વધુ ગાય આધારિત વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ, એ જ આ કાર્યક્રમનો આશય હતો. સાથે સાથે આત્મનિર્ભર ભારતનું પણ અભિયાન ચાલી રહ્યું છે. હર ઘર સ્વદેશી અને ઘર ઘર સ્વદેશીનો નારો ગુંજી રહ્યો છે. આઝાદીના સમયમાં પણ મહાત્મા ગાંધીજીએ જે પ્રકારે સ્વદેશી આંદોલન કરીને દેશને એક ચળવળ આપી હતી, એ જ પ્રમાણે આજે દેશના અર્થતંત્રને સારી મજબૂતાઈ આપવા માટે ભારતીય નાગરિકોને આહવાન કરવામાં આવી રહ્યું છે કે આપણે દેશના મહેનત કરનારા લોકોથી બનેલી વસ્તુઓ, એના પરસેવાથી બનેલી વસ્તુઓનો વધુમાં વધુ ઉપયોગ કરીએ, સ્વદેશી વસ્તુઓ વાપરવાનો આગ્રહ રાખીએ, જેથી કરીને ભારતનું અર્થતંત્ર વધુને વધુ મજબૂત બને. આજે 11મા ક્રમાંકથી ચોથા નંબરનું અર્થતંત્ર જ્યારે બન્યું છે ત્યારે પહેલા નંબર પર લઈ આવવા માટે ભારતના નાગરિકોએ કમર કસવી પડશે અને માત્ર સ્વદેશીનો મંત્ર અપનાવવો પડશે. એટલે આપણે આગામી તહેવારોમાં જે પણ કોઈ વસ્તુઓ ખરીદીએ, સ્વદેશી વસ્તુ છે કે નહીં ચકાસીને ખરીદીએ. પોતાના દિનચર્યામાં આવતી તમામ વસ્તુઓ હું સ્વદેશી વાપરીશ એવો આગ્રહ રાખીએ. એ જ આ આજે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનનો મુખ્ય હેતુ છે. તો આપણે સ્વદેશીનો મંત્ર અપનાવીએ અને દેશના અર્થતંત્રને વધુ મજબૂત કરીએ. ધન્યવાદ.
આજ રોજ અમે નીરવ જોશી મિત્ર મંડળ દ્વારા અને સામાજિક કલ્યાણકારી સંસ્થા દ્વારા સ્વદેશી કીટ વિતરણનો કાર્યક્રમ કરી રહ્યા છે. આની અંદર અમે જે ગાયના અંદરથી ગાય આધારિત જે વસ્તુઓ છે એમાંથી 10 વસ્તુઓ અમે ભેગી કરીને એક કીટ બનાવી છે. એ કીટનું વિતરણ અમે લોકોમાં પહોંચાડીએ છીએ અને જેથી કરીને લોકોની અંદર એ જાગૃતતા ફેલાય કે દરેક ઘરે હર ઘર સ્વદેશી અને ઘર ઘર સ્વદેશી બને એ અભિયાન અંતર્ગત અમે આ પ્રયાસ કરી રહ્યા છે કે આજના જે સમય છે એની અંદર આપણે જે વિદેશી વસ્તુઓની અંદરથી અને એની વસ્તુને તરછોડીને આપણે આપણા સ્વદેશમાં બનેલી જે વસ્તુઓ છે એ વસ્તુઓને અપનાવીને આપણા જે કારીગરો છે, આપણા જે લોકો છે એનું કલ્યાણ થાય, આપણો દેશ આગળ વધે એ હેતુથી અમે સ્વદેશી કીટ વિતરણનો કાર્યક્રમ કર્યો છે.
આ કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યા મહેમાન?
આ કાર્યક્રમની અંદર વડોદરા શહેરના પ્રમુખ એવા યશસ્વી પ્રમુખ શ્રી એવા અમારા જયપ્રકાશભાઈ સોનીજી, મહામંત્રી રાકેશભાઈ સેવકજી, જસવંતસિંહ સોલંકીજી અને વોર્ડ પ્રમુખ અને શીતલભાઈ મિસ્ત્રી જે આપણા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે અને વોર્ડના અમારા કોર્પોરેટરશ્રી પણ છે અને વોર્ડના તમામ કોર્પોરેટર અને વોર્ડ પ્રમુખથી બધા ઉપસ્થિત છે.
આપણું નામ?
નીરવ મહેન્દ્રભાઈ જોશી.